નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ઉપર. અને આજે આપણે જોશું એક નવો મુદ્દો, એક નવો અધ્યાય, એક નવું જાણવાનું. મિત્રો, આપણે આપણા જે હાથની જે આંગળીઓ છે એના નામથી તો આપણે પરિચિત છીએ, પરંતુ આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રો પ્રમાણે આપણે મસ્તક ઉપર તિલક લગાવતા હોઈએ છીએ. તો આજે આપણે જાણીશું કે કઈ આંગળીથી કોને તિલક લગાવવું જોઈએ અને તેનાથી આપણને શું પ્રાપ્ત થાય. તો મિત્રો, આજે આપણે આ નવીન મુદ્દો લઈને આવ્યા છીએ. આજનો મુદ્દો છે, ફરીથી યાદ અપાવી દઉં, કઈ આંગળીથી કોને તિલક કરવું જોઈએ અને તે તિલક કરવાથી આપણને શું પ્રાપ્ત થાય છે, તે આજનો આપણો વિષય છે. તો મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે આપણી જે પાંચ આંગળીઓ છે, આંગળા, તેના નામથી તો આપણે પરિચિત જ છીએ. ફરીથી યાદ અપાવી દઉં, કનિષ્ઠિકા, અનામિકા, મધ્યમા, તર્જની અને અંગૂઠો, આ આપણા હાથના પાંચ આંગળા છે. આપણે આજે આ પાંચેય આંગળીઓથી કોને તિલક કરવું જોઈએ અને તે તિલક કરવાથી આપણને શું પ્રાપ્ત થાય તે આપણે જોઈએ. તો સૌપ્રથમ વાત કરીએ આપણી પહેલી આંગળી, જેને આપણે ટચલી આંગળી અથવા આપણે કહીએ છીએ તેને કનિષ્ઠિકા, કનિષ્કા પણ કહેવામાં આવે છે. અંગ્રેજીમાં કહીશું લિટલ ફિંગર. આપણા શાસ્ત્રો પ્રમાણે આ પ્રથમ આંગળી છે કનિષ્ઠિકા, તેનાથી કોઈ પણ વ્યક્તિને આપણે તિલક કરી શકતા નથી, કેમ કે આ આંગળીને શાસ્ત્રોમાં તિલક કરવાથી અશુભ માનવામાં આવે છે. એટલા માટે આપણે આ આંગળીથી ક્યારેય કોઈ વ્યક્તિને કે દેવી દેવતાઓને તિલક કરીશું નહીં. કનિષ્ઠિકાથી આપણે તિલક કરતા નથી. આગળ ત્યાર પછીની આંગળી છે મિત્રો અનામિકા. ટચલી આંગળી પછીની બીજા નંબરની આંગળી, જેને આપણે કહીશું અનામિકા. તમે ચિત્રમાં જોઈ પણ શકો છો. અનામિકાને આપણે કહીએ છીએ રિંગ ફિંગર. આગળ વાત કરી હતી તે પ્રમાણે પશ્ચિમના દેશોમાં જ્યારે સગાઈ કરવામાં આવે કે લગ્ન કરવામાં આવે ત્યારે આ અનામિકા આંગળીમાં રિંગ એટલે કે વીંટી પહેરાવવામાં આવે છે, એટલે એનું નામ છે રિંગ ફિંગર. તો મિત્રો, આ અનામિકાથી કોને તિલક થાય? તો અનામિકાથી ભગવાનને, ગુરુદેવને અને અન્ય કોઈ વ્યક્તિને શુભકામના આપવામાં આપણે ઈચ્છતા હોઈએ ત્યારે આપણે આ અનામિકાથી તિલક કરીએ છીએ. ફરીથી ભગવાનને, ગુરુદેવને અને અન્ય કોઈ એવા વ્યક્તિને કે જેને આપણે શુભકામનાઓ આપવી છે તેને આપણે આ અનામિકાથી તિલક ચાંદલો કરતા હોઈએ છીએ. હવે તેનાથી શું પ્રાપ્ત થાય? તો એક તો શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ઓકે, તો અનામિકાથી આપણે ભગવાનને એટલે કે દેવી દેવતાઓને, ગુરુદેવને અને અન્ય જે વ્યક્તિઓને આપણે શુભકામનાઓ આપવાની છે તેને તિલક કરીશું. શાંતિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. ત્યાર પછી વચલી સૌથી લાંબી આંગળી, જેને આપણે મધ્યમાં કહીશું મિડલ ફિંગર. મિડલ ફિંગરથી કોને તિલક થાય? તો મિત્રો, સ્વયંને, પોતાની જાતને જ્યારે તિલક કરવું હોય, જાતે તિલક કરવું હોય ત્યારે આપણે આ વચલી આંગળી એટલે કે મધ્યમાંથી તિલક કરીશું.
અને એનાથી આપણને શું પ્રાપ્તિ થાય? તો લાંબા આયુષ્યની પ્રાપ્તિ આપણે મેળવી શકીએ છીએ. જ્યારે કોઈ પણ શુભ પ્રસંગે આપણને સ્વયં જાતે તિલક કરવાનું થાય ત્યારે આ વચલી આંગળીથી આપણે તિલક કરીશું. લાંબા આયુષ્યની માટે આપણે આ તિલક કરતા હોઈએ છીએ, જાતે તિલક. હવે ત્યાર પછી ત્યાર પછીની આંગળી છે તર્જની, એટલે કે આપણી પહેલી આંગળી, ઇન્ડેક્સ ફિંગર. કોઈને કશું વસ્તુ બતાવવા માટે આપણે પહેલી આંગળીનો ઉપયોગ કરીએ છીએ. નિર્દેશક દિશા બતાવે છે, વ્યક્તિ બતાવે છે, એટલા માટે આપણે અંગ્રેજીમાં કહીશું ઇન્ડેક્સ ફિંગર. હવે આ ઇન્ડેક્સ ફિંગરથી, પહેલી આંગળીથી આપણે કોને તિલક કરી શકીએ? તો મિત્રો, મૃત વ્યક્તિને, એટલે કે આપણા પિતૃઓને જ્યારે તિલક કરવાનું થાય, મૃત વ્યક્તિને તિલક કરવાનું થાય ત્યારે હંમેશા આપણે પહેલી આંગળીનો ઉપયોગ કરીએ છીએ. શું પ્રાપ્ત થાય છે? તો મોક્ષની પ્રાપ્તિ માટે મિત્રો આપણે આ તિલક કરતા હોઈએ છીએ. તો ફરીથી તર્જની આંગળી એટલે કે આપણી પહેલી આંગળી, ઇન્ડેક્સ ફિંગર, મૃત વ્યક્તિને, પિતૃઓને અને મોક્ષ પ્રાપ્તિ માટે તિલક કરીશું. હવે વધ્યો અંગૂઠો. તો મિત્રો, અંગૂઠો છે આપણો, તેને અંગ્રેજીમાં કહીશું થંબ. કોને તિલક કરી શકાય? તો જે રાજા હોય, પદ ઉપર આશ્રિત વ્યક્તિ હોય તે વ્યક્તિને, બહેનો પોતાના ભાઈને દશેરાએ, રક્ષાબંધને કે અન્ય કોઈ પ્રસંગે ભાઈને આ તિલક કરતી હોય છે. તો મિત્રો, પ્રાપ્ત શું થાય? તો કે ભાઈ બળ, સાહસ અને વિજય માટે મિત્રો આ તિલક કરાતું હોય છે. વર્ષો પહેલા રાજાઓ જ્યારે યુદ્ધમાં જતા, વીર પુરુષો જ્યારે યુદ્ધમાં જતા ત્યારે સ્ત્રીઓ તેમને વિજય તિલક અંગૂઠાની મદદથી લગાવીને કરતી હતી. અત્યારે પણ કોઈ નેતા હોય, પદ ઉપર આશ્રિત વ્યક્તિ હોય, તેમને એ જ રીતના તિલક કરવામાં આવે છે. જોડે જોડે બહેનને, બહેન પોતાના ભાઈને રક્ષાબંધન કે અન્ય પ્રસંગે આ વીર તિલક, વિજય તિલક લગાવે છે. તો અંગૂઠો એ વિજય, સાહસ અને બળનું પ્રતીક છે. તો સામે જ્યારે એવી વ્યક્તિ હોય, એવો પ્રસંગ હોય ત્યારે આપણે અંગૂઠાની મદદથી તિલક કરીશું. તો મિત્રો, આ રીતે આપણા પાંચેય આંગળા છે, હાથના જે પાંચ સૈનિકો છે તેને મદદથી આપણે તિલક કરીએ તો કઈ વ્યક્તિને ક્યારે તિલક કરવું તેની સુંદર મજાની માહિતી તમને આપી. આશા રાખું છું કે તમને આ માહિતી ગમી હશે.